તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું તમારા બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે કોઈપણ મોબાઈલને અપડેટ કરી શકો. આ મિત્રો, ઘણા બધા લોકો જે મોબાઈલ હોય છે તે યુઝ કરતા હોય છે, તે મોબાઈલને અપડેટ નથી કરતા હોતા. એના લીધે શું થાય છે કે મોબાઈલ જે છે તે હેંગ થવા લાગે છે, ચોંટવા લાગે છે. તો મિત્રો, જો તમારે પણ મોબાઈલમાં બધી પ્રોબ્લેમ આવતી હોય તો તમારે પણ તમારા મોબાઈલને ટાઈમ ટુ ટાઈમ અપડેટ કરવાનું હોય છે. આજના વિડીયો હું તમને બતાવીશ કે તમારી પાસે ગમે તે મોબાઈલ હોય, તમે કેવી રીતે તે મોબાઈલને અપડેટ કરી શકો છો અને અપડેટ કરવું બહુ જ જરૂરી છે. અપડેટ કરવાથી તમારા મોબાઈલની અંદર નવી નવી સિસ્ટમ પણ એડ થતી હોય છે. ઓકે, તો કોઈ પણ મોબાઈલને અપડેટ કરવા માટે તમારે સૌપ્રથમ જે મોબાઈલને તમારે અપડેટ કરવું છે તે મોબાઈલની સેટિંગ તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તે મોબાઈલની સેટિંગ તમારે અહીંથી ખોલી લેવાની રહેશે. તમે સેટિંગ ખોલશો એટલે તમને અહીંથી પહેલા નંબર ઉપર એક ઓપ્શન જોવા મળી જશે, જે ઉપર નીચે તમારા મોબાઈલ પ્રમાણે હોઈ શકે છે. લખેલ હશે મિત્રો અબાઉટ ફોન. ઓકે, આ જે અબાઉટ ફોન લખેલ છે તેની ઉપર તમારે અહીંથી ક્લિક કરી દેવાની રહેશે. તેની ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંથી અપડેટનું ઓપ્શન જોવા મળી જશે. આ જે અપડેટ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાની રહેશે. તમે ક્લિક કરશો એટલે તમારા મોબાઈલનું જે અપડેટ છે તે અહીંથી ચેક થશે અને તમને અહીંથી શો થઈ જશે કે તમારા મોબાઈલનું અપડેટ આવ્યું છે કે નહીં. તમારા મોબાઈલની અંદર અપડેટ આવ્યું હોય તો નીચે અહીંથી ડાઉનલોડ અપડેટ લખેલ છે તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. આનાથી મિત્રો ઓટોમેટિક તમારા મોબાઈલનું જે અપડેટ છે તે ડાઉનલોડ થઈ જશે અને ઓટોમેટિક તમારો મોબાઈલ રીસ્ટાર્ટ થઈ જશે, એટલે તમારો મોબાઈલ જે છે તે અપડેટ થઈ જશે. તો આ રીતે તમે તમારા મોબાઈલ જે છે તેને અપડેટ કરી શકો છો.